નમસ્કાર, કરંટ ટોપિકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, છેલ્લા એક સપ્તાહથી એક વિષય ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે અને એ છે ચાઇનીઝ લસણ. અને આ ચાઇનીઝ લસણથી તમામ જગ્યાએ ક્યાંક ચર્ચા એટલી બધી જાગી છે કે શું છે, ક્યાંથી આવ્યું, કેવી રીતે આવ્યું, આ તમામ પ્રશ્નો થઈ રહ્યા છે. અને સ્વાસ્થ્ય માટે આ કેટલું મહત્વનું છે, કેટલું નુકસાનકારક છે, શું દેખાવ કેવો છે, કેવી રીતે આપણે ઓળખી શકીએ, અલગ અલગ જાતના કેટલાય પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. અને ગોંડલની અંદર જે રીતે 5 તારીખે, ગત 5 તારીખે 600 બોરીઓ આવી લસણની ને એમાંથી 30થી 40 બોરી ચાઇનીઝ લસણની નીકળી અને ત્યારથી લઈને જે વિવાદ શરૂ થયો છે અને વિવાદનો મત પૂરો છેડાયો છે. અને ચાઇનીઝ લસણની જો તો વાત કરીએ તો ભારતની અંદર 2005-6થી આ ચાઇનીઝ લસણ ઉપર પ્રતિબંધ છે, તેમ છતાં પણ ચાઇનીઝ લસણ આવ્યું ક્યાંથી? તો આવ્યું એ બહારથી આવ્યું કે પછી કોઈએ ઘુસાડ્યું છે કે પછી કોઈએ ઉઘાડ્યું છે, આ તમામ પ્રકારની એક કહેવાય ને એક અસમંજસ જોવા મળી રહ્યું છે. અને એને લઈને આજરોજ જે લસણના વેપારીઓ છે તમામે હરાજી બંધ કરી દીધી છે. ભારતભરની અંદર તમામ લોકો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે, આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે કે ભારતમાં જે વસ્તુનું પ્રતિબંધ છે કે જે લસણ નથી ઉપયોગમાં લેવામાં આવતું એ લસણ આવ્યું ક્યાંથી ને એને લઈને તપાસ પણ ચાલી રહી છે. રાજકોટથી પણ તપાસ ચાલી રહી છે, પોલીસ વિભાગ પણ તપાસ કરી રહ્યું છે. આ સાથે સાથે વાત એવી સામે આવી રહી છે કે જે ચાઇનીઝ લસણ છે એ શરીર માટે નુકસાનકારક છે. દેખાવે આકર્ષક પરંતુ એટલું જ ખતરનાક આ લસણ છે. અને એના જ મુદ્દે આપણે ચર્ચા કરીશું, કારણ કે લસણની જે એની જે પ્રોપર્ટીઝ છે કે એની જે ગુણવત્તા છે, શું એનાથી ક્યાંક વિરોધાભાસ આ ચાઇનીઝ લસણની અંદર ગુણવત્તા છે, પ્રોપર્ટીઝ છે, અને લાંબા ગાળે જો આનું સેવન કરવામાં આવે તો કેવા પ્રકારની નુકસાન થઈ શકે છે શારીરિક, આ તમામ મુદ્દે. બીજી વસ્તુ એ વાતચીત કરવી છે કે આ આયુ કેવી રીતે, એની અંદર કોઈ આગળ તપાસ હાથ ધરવામાં આવી છે, કારણ કે ખેડૂતો પણ આ મુદ્દે વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. આજ મુદ્દે આપણી સાથે જોડાયા છે અતુલભાઈ કામાણી, જેઓ ડિરેક્ટર છે રાજકોટ માર્કેટ યાર્ડના. અતુલભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
સાથે દોલાભાઈ ખાગડા આપણી સાથે જોડાયા છે, ખેડૂત અગ્રણી છે. દોલાભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
ધર્મેન્દ્રભાઈ પટેલ, જેઓ આયુર્વેદિક નિષ્ણાંત છે, ડોક્ટર ધર્મેન્દ્રભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. સર, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. સૌથી પહેલા તો અતુલભાઈ, આપનાથી શરૂઆત કરીએ કે ગોંડલમાં જે 5મી તારીખે જે લસણની ગુણીઓ આવી કે જે બોરીઓ આવી એમાં 30 થી 40 બોરી લસણ આ ચાઇનીઝ લસણની આવી. સૌપ્રથમ તો આ ખબર કેવી રીતે પડી અને એકાએક મુદ્દો વાયુ વેગે અત્યારે પ્રસરી રહ્યો છે, ચર્ચાનો ખૂબ વિષય બન્યો છે, કેવા પ્રકારની કાર્યવાહી એપીએમસી દ્વારા થઈ રહી છે, પોલીસ વિભાગ દ્વારા થઈ રહી છે અને ખેડૂતો આ મુદ્દે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે?
સૌપ્રથમ તો પાર્થભાઈ, લસણ ઉત્પાદનમાં સૌરાષ્ટ્ર લગભગ આમ મોખરે હોય છે અને એમપી અને ગુજરાતમાં લસણનું પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન થતું હોય છે.
જી બિલકુલ
એકંદરે આપણું દેશી લસણ છે એ બધાને ખબર પડી જાય એવો ગાંઠિયો એનો હોય છે. જ્યારે ગોંડલની અંદર જે લસણ વેચવા માટે મોકલ્યું હતું એ લસણ સતત વેપાર સાથે સંકળાયેલા વેપારીઓ હોય છે, એને કયા તાલુકાનું લસણ છે એ જો માહિતી એની પાસે આવી જતી હોય તો આ તો દેશથી બહારની લસણનું હતું એટલે એમાં ખ્યાલ આવી જાય. એકંદરે આપણા લસણ કરતા એકદમ વિપરીત અને આપણા લસણ કરતા બહુ સારો દેખાવ ધરાવતું આ લસણ આવે છે. આ લસણ સફરજન ટાઈપનો ગાંઠિયો આખો હોય છે અને મોટી સાઈઝનું હોય છે. એમાં બે પ્રકાર આવે છે, એક વ્હાઈટ આવે છે, એક પિંક કલરનું આવે છે અને મોટી કરી હોય છે અને સફરજન જેવડો ગાંઠિયો હોય છે. જ્યારે આપણું દેશી લસણ છે એ નાનો ગાંઠિયો, એકદમ વ્હાઈટ અને સારી ક્વોલિટીનું લસણ અને સુગંધવાળું લસણ હોય છે. જ્યારે આ લસણમાં સુગંધ આવતી નથી. એટલે ગોંડલની અંદર જ્યારે વેચાણ અર્થે મોકલવામાં આવ્યું ત્યારે સામાન્ય ખેડૂતના નામે મોકલવામાં આવ્યું હતું, કારણ કે ઓપન માર્કેટમાં તો કોઈ પણ ખેડૂત ગમે ત્યારે કોઈ પણ એની જણસીનું વેચાણ કરી શકતો હોય, પણ જ્યારે હરાજી એની થાય કે જાહેર ઓક્શનમાં મૂકવામાં આવે ત્યારે વેપારીઓ દ્વારા એને પરખ કરવામાં આવી કે આ લસણ ગુજરાતનું તો નહીં પણ આપણા દેશનું લસણ નથી, એટલા માટે એની તપાસ કરી અને એના ચેરમેને સતર્કતાથી આ લસણનું વેચાણ થવા ન દીધું અને ત્યારથી ખબર પડી કે આ લસણ આપણા દેશનું નથી, એટલે હરાજી અટકાવી અને લસણ ક્યાંથી આવ્યું એની તપાસની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
બિલકુલ જી બિલકુલ. પણ જે રીતે લસણ પકડાયું, અત્યારે જો વાત કરીએ તો ગોંડલ, જેતપુર અને ભારતભરની અંદર તમામ જગ્યાએ લસણની જે હરાજી છે અત્યારે બંધ છે. ક્યાં સુધી આ બંધ રાખવામાં આવશે કે પછી કેવા પ્રકારનો વિરોધ છે, શું પોલીસે કઈ દિશામાં તપાસ હાથ ધરી છે એ અંગે કોઈ માહિતી આપની પાસે?
આમ જોઈએ ને તો આ તો અમે એક દિવસ પૂરતું જ બંધ રાખવામાં આવ્યું છે, કારણ કે પ્રતિબંધિત જે વસ્તુ છે એને આપણા દેશમાં ઘુસાડવામાં આવે એટલે આપણા દેશના આર્થિક રીતે ખેડૂતોને પણ નુકસાન થતું હોય છે અને શારીરિક નાગરિકો જે આ લસણ ખાય છે એને શારીરિક, કારણ કે આમાં એવા અમુક પ્રકારના તત્વો જે આપણા લસણમાં છે એ લસણમાં નથી, કદાચ વાયરસ પણ હોઈ શકે, એટલે શારીરિક પણ નુકસાન થઈ શકે.
જી
એટલે આજનો દિવસ અમે એવો વિરોધ કરીએ છીએ કે આ સરકારની આંખ ઉઘાડવા માટે કે સરકારનું ધ્યાન દોરવા માટે જે આ લસણ એને ઇન્ડિયામાં લાવ્યા છે તો ક્યાંથી આવ્યું, અને અત્યારે જે આ લસણ છે તો ખાલી 30 ગુણી તો આ લોકોએ મગાવ્યું નહીં હોય, આ તો બલ્કમાં આવેલો લસણ છે, તો આ જથ્થો અત્યારે એને કયા સેન્ટરમાં રાખ્યો છે, કયા ગોડાઉનમાં સંગ્રહીને રાખ્યો છે એ પણ એક તપાસનો વિષય છે, અને વાયા કયા દેશમાં થઈને આવ્યું એ પણ એક તપાસનો વિષય છે. એટલે હવે અત્યારે આપણે બંધ રાખીએ અને આનો વિરોધ કરીએ તો સરકાર આના ઉપર પગલાં લે, એક્શન લે, કઈ વ્યક્તિ આમાં સંડોવાયેલી છે, કોના કહેવાથી આ લસણ આવ્યું છે, કોઈ અધિકારીઓ સંડોવાયેલા છે કે કેવી રીતના છે, એ એક તપાસનો વિષય છે. ને એ બાબતમાં તપાસ આગળ વધે એટલા માટે થઈને દેશભરમાં આજે અમે બંધ રાખવાનો નિર્ણય કર્યો.
બિલકુલ, તપાસ આગળ વધે અને ખાસ કરીને તપાસની અને જે વિરોધ છે, જે આક્રોશ છે, એ આક્રોશની અંદર ખેડૂતોએ પણ ટેકો જાહેર કર્યો છે. ખેડૂત અગ્રણી દોલાભાઈ ખાગડા આપણી સાથે છે. દોલાભાઈ, જે રીતેની પરિસ્થિતિ છે, જે વસ્તુ પ્રતિબંધિત છે, 2005 થી 6 ની અંદર આ ચાઇનીઝ લસણનો પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો હતો ભારતની અંદર, તેમ છતાં પણ ક્યાંક આ લસણ છાસવારે કે એમ ના કહો, પરંતુ આવી રીતે ધીમે ધીમે 600 બોરી હોય, 600 બોરીમાંથી 30 બોરી અંદર ઘુસાડી દો, કોઈને ખબર ના પડે, પણ 30 બોરી ઘૂસી જાય છે. આ તો વેપારીની કહેવાય કે સમય સૂચકતાની વાત કરો તો પકડાઈ ગઈ, ના પકડાય તો આ લસણ જતું જ રહેવાનું હતું. તો આ પરિસ્થિતિ છે, તો આ પરિસ્થિતિની અંદર ખેડૂતોએ કેવી રીતે ટેકો જાહેર કર્યો છે?
પાર્થભાઈ, તમારી વાત એકદમ જ સાચી છે કે જો પ્રતિબંધિત વસ્તુ જો દેશની અંદર આવતી હોય અને એ પણ એક ખાવા પીવાની જે વસ્તુ, ખાદ્ય પદાર્થો હોય, તો દેશ માટે મોટી સુરક્ષાનો સવાલ ઉભો થાય છે.
જી
અને ખેડૂતોને એવું છે કે જો બહારથી આવી હલકી ગુણવત્તા વાળી અને માર્કેટમાં ક્યાંક ને ક્યાંક અમારા જે માલનો ભાવ છે એ ગબડી ન જાય એના માટેનો જે સરકારે 2005 એટલે 6 ની જે પ્રતિબંધ મૂકેલો હતો જે તે સરકારે, તો એક સમજવા જેવી વસ્તુ છે કે 30 ગુણી આવી છે પણ 30 ગુણી નહીં હોય, એના પાછળ મોટો જે વાત કરીએ એમ કન્ટેનર હશે. તો માની લો કે એ બહારથી આવ્યો છે તો એ સૌપ્રથમ તો એ આપણે ખેડૂતને શોધી કાઢવું પડે છે, કેમ કે એમાં કોઈ એમના અધિકારીઓ ત્યાં નહીં હોય. આપણે દાખલો આપીએ છીએ કે તમારી જોડે આધાર કાર્ડ કે તમારી ગાડીનું ટુ વ્હીલર લાયસન્સ ના હોય તો તમે એક સર્કલથી બીજો સર્કલ પાર નથી કરી શકતા. એટલી આપણા દેશની અંદર સુરક્ષાઓ છે. આ બધી સરકાર કે છે અને આપણે દંડ બી એનો ભરીએ છીએ ઘણી વખત. તો દેશ વિદેશમાંથી જો આવી હલકી ગુણવત્તા વાળી ને જેનું બેન છે તો એ કાયદેસર અનલીગલ વસ્તુ કહેવાય, એ ક્રાઇમ કહેવાય. તો એ ક્રાઇમ વસ્તુ અંદર આવી ક્યાંથી? તો એ સરકાર માટે સવાલ છે.
બિલકુલ
બીજા નંબરની વસ્તુ
દોલાભાઈ, દોલાભાઈ, એ જ પ્રશ્ન ક્યાંક તમને પણ થઈ રહ્યો હશે, ક્યાંક અતુલભાઈને પણ એ જ પ્રશ્ન થઈ રહ્યો હશે કે જે ખેડૂત પાસે 30 બોરીઓ આવી કેવી રીતે, અને 30 બોરી આવી છે તો શું બહારથી ઇમ્પોર્ટ થઈને આવેલી છે કે પછી એના બિયારણ આયા છે કે બિયારણ ઉગાડવામાં આવ્યા છે? એટલે એ સવાલ તો હજુ એક વિષયનો બની ગયો છે.
નથી, એમાં જુઓ બિયારણ ક્યારે ન આવે, કારણ કે હવા અને જમીન એ ક્યારે આટલું મોટું એ વિસ્તારમાં કીધું.
જી
હા, એમાં એકાદ બે 5%નો ફરક પડે. તમે હાઇબ્રિડ બીજ વાવો તો એ હાઇબ્રિડ થી પણ એટલી બધી ચમકદાર, એટલી સફરજન જેવડી સાઈઝ લસણ એ ક્યારે ઇન્ડિયાની અંદર પોસિબલ નથી, કારણ કે તમે ગમે એવું બીજ લો તો એ એને વાતાવરણ અનુકૂળ જ એનું ઉત્પાદન, એની સાઈઝ બનતી હોય છે, એનું સનલાઇટ એ રીતનું થતું હોય છે. પરંતુ આ તૈયાર થયેલી ચીનમાંથી લસણ આવી છે અને આ લસણ આવી છે તો એ અધિકારીઓ પર સવાલ છે.
જી
બીજો કે એક ખેડૂતો અને વેપારી, આ વેપારીની સૂઝબૂઝના કારણે લસણને પકડાય. માન લો કે કોઈ વેપારી બી એની અંદર મિલી ભગત હોત તો આ લસણ માર્કેટમાં ઘૂસી અને કોકના ઘર સુધી પહોંચ્યું હોય, એની અંદર વાયરસ હોય કે કોઈ પણ હોય તો એ લસણ માર્કેટમાં ધીમે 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 જેમ ડુપ્લિકેટ નોટો અંદર ઘૂસી રહેશે એમ આ લસણ ઘૂસી રહેતો જે અહીંયાનો ઉત્પાદન થયેલો માલ જે ખેડૂતનો છે એ ખેડૂતના ઘેર પડ્યો રહે, એના કારણે ભાવ નીચે આવે તો ખેડૂતને સૌથી મોટો આ એક લોસ કહેવાય છે. અને એને એ ખેડૂતને દાબવામાં કે ખેડૂતની આર્થિક સ્થિતિ નીચે લાવવા માટેનું એક આ પેપરું હોઈ શકે. તો બીજો ખેડૂત ખુદે પોતાનું ધ્યાન રાખવું પડે છે કે અહીં ડુપ્લિકેટ લસણ ના આવી જાય.
બિલકુલ
અત્યારે ડુપ્લિકેટ જીરા આવે છે, ડુપ્લિકેટ કઈ વસ્તુ ખાદ્ય પદાર્થમાં ડુપ્લિકેટ ચોખા આવે છે અને આ ચીની લસણ આવી ગઈ. તો ખેડૂતને ઉત્પાદન કરવું તો ખેતરમાં ધ્યાન રાખવું, માર્કેટની અંદર કોઈ ડુપ્લિકેટ ના આવી જાય કે બહારથી વસ્તુ ના આવી એનું ધ્યાન રાખવું. તો ખેડૂતોને અત્યારે પોતાની પરિસ્થિતિ પ્રમાણે આખા દેશની અંદર એને ખબર રાખવી પડે છે કે જોજો ક્યાં આવીને છે કે આપણું માલ કચરામાં જતું રહેશે. એમ આ જ વખતે વાત કરું છું કે ગયા વખતે ગોંડલની અંદર ને ભાવનગરની અંદર ડુંગળી જયારે 50 રૂપિયા કિલો જતી હતી ત્યારે સરકારે એક્સપોર્ટ બંધ કરી દીધો અચાનક, તો એ 50 રૂપિયાની ડુંગળી 5 રૂપિયા ઉપર આવી ગઈ અને ભરાવો થઈ ગયો, જેનાથી એ ખેડૂતનો જે માલ હતો, એ ઉત્પાદન હતું, એનું એ 50 ની 5,000, એટલે તમે વિચાર કરી જુઓ કેટલું બધું નુકસાન થાય. અને પછી 2 મહિના પછી શું કર્યું?
બિલકુલ
તો આવી પરિસ્થિતિમાં ખેડૂતને અત્યારે એ જાગૃત થવું જોઈએ અને સરકારને ખાસ વિનંતી છે કે તમે આ વસ્તુનું સંપૂર્ણ જવાબદારી તમારી આવે છે, કઈ વસ્તુને ક્યાં આવે છે. જો ખેડૂતનો દીકરો જો એક જગ્યાથી બીજી જગ્યાએ જો લાયસન્સ વગર ચોકડી પાસ ન કરી શકતો હોય તો આટલું મોટું કન્ટેનર વિદેશમાંથી કઈ રીતે આવ્યું, એની તપાસ થવી જોઈએ. અને જે જે લોકો એની અંદર ઇન્વોલ્વ હોય અને ખેડૂતના નામે જે વેપારીએ કે જે બી વ્યક્તિએ આ દેશની ગુનાહિત પ્રવૃત્તિ કરી છે એને જેલના હવાલે મૂકવો જોઈએ. અને ફરીથી આવી પ્રવૃત્તિ ખેડૂતો વતી આશા રાખું છું.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો ક્યાંક ગોંડલમાં 30 થી 40 બોરી પકડાઈ છે. શું અન્ય બીજા કોઈ એપીએમસીમાં, કારણ કે સૌરાષ્ટ્ર એક હબ છે લસણનો, શું બીજા કોઈ એપીએમસી ની અંદર ગઈ હશે ક્યાંક, એ પણ એક પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે. પરંતુ આ શ્વાસને લઈને એ પ્રશ્ન વિશે પણ આગળ ચર્ચા કરીશું. વાત કરવી છે ધર્મેન્દ્ર સર, એક આયુર્વેદિકની દ્રષ્ટિએ જો જોવા જઈએ તો લસણ ખૂબ ગુણકારી માનવામાં આવે છે, પરંતુ આ ચાઇનીઝ લસણની અંદર જે પ્રોપર્ટીઝ છે કે જે એની વાત કરીએ કે એની અંદર જે કન્ટેન્ટ રહેલા છે ન્યુટ્રિયન્ટ્સની જો વાત કરીએ ચાઇનીઝ લસણમાં, એમાં લેડ છે, મર્ક્યુરી છે, આર્સેનિક જેવા તત્વો છે. આ તત્વો એક સામાન્ય વ્યક્તિના શરીર માટે કેટલા ફાયદાકારક, કેટલા નુકસાનકારક? ધર્મેન્દ્ર સર.
હા, પાર્થભાઈ, આયુર્વેદમાં લસણના ખૂબ અલગ અલગ પ્રકારે ઉપયોગો કરેલા છે અને આયુર્વેદમાં દરેક આહાર દ્રવ્ય અને ઔષધ દ્રવ્ય દરેકના રસ, ગુણ, વીર્ય, વિપાક, પ્રભાવ એ બધાનું ખૂબ ઊંડાણપૂર્વક વર્ણન છે. તો મેં આપણું જે પરંપરાગત લસણ છે, જે ખેડૂતો અહીંયા વાવે છે, એના ગુણો જે આયુર્વેદ પ્રમાણે છે અને આ ચાઇનીઝ લસણ એના જે દેખાવ છે, ગુણ છે કે એ આખું વિપરીત છે. એટલે આપણા અહીંના લોકો માટે તો ઉપયોગી નથી જ. અને લસણમાં જે આર્સેનિક, લેડ આવા તત્વો જે આવે છે, એટલે ચાઇના છે લસણનું બહુ મોટું એક્સપોર્ટર છે. એને એવું પણ જાણવા મળ્યું છે કે ત્યાં આ રીતે ખરાબ પાણીથી પકવે છે એના કારણે, અથવા તો સોઇલ વોટરમાં જે એડલ્ટ્રેશન થયું હોય એમાં એના કારણે આ બધા તત્વો અંદર આવતા હોય. માની લો કે એવા કોઈ તત્વો નથી ત્યાંના લસણમાં અને પ્યોર છે, છતાં પણ યશ દેશસ્ય યો જંતુ, જે વ્યક્તિ જે દેશનો છે ત્યાંની જ તેને ઔષધિઓ વધારે સારી રીતે અસર કરે છે.
જી
એટલા માટે પણ આપણા માટે અહીંનું જ જે લસણ પરંપરાગત છે એ જ યોગ્ય છે, ચાઇનીઝ લસણ નહીં.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. પરંતુ અતુલભાઈ, ક્યાંક પ્રશ્ન એ પણ ઉભો થઈ રહ્યો છે ને કે 30 થી 40 બોરી એ 600 બોરીઓમાંથી નીકળી, શું આ અલગ અલગ જગ્યાએ અલગ અલગ માર્કેટ યાર્ડમાં કદાચ આવી રીતે 30 થી 40 બોરીઓ ઘુસાડવાનો ક્યાંક એક પ્રયત્ન હોઈ શકે? એ મુદ્દે પણ ક્યાંક એપીએમસી દ્વારા કે પછી માર્કેટ યાર્ડ દ્વારા તમામ અલગ અલગ માર્કેટ યાર્ડની અંદર જાણકારી કરવામાં આવી શકે, એ વિશે પણ લોકો કે માર્કેટ યાર્ડ, વેપારીઓ અને ખેડૂતો આ ત્રણેય સજાગ રહે.
પાર્થભાઈ, આમ જોઈએ ને તો આ લોકોએ લસણ મગાવ્યું છે એટલે વેચવા માટે જ મગાવ્યું છે, ઘરે રાખવા માટે તો મગાવ્યું નથી, એ 100%ની વાત છે.
બિલકુલ, રાઈટ.
પરંતુ એને પેલો પ્રયાસ ગોંડલ કર્યો, કારણ કે અત્યારે ગોંડલ, રાજકોટ અને જામનગરમાં વધુ પડતી લસણની આવક હોય, એટલે એને પેલો પ્રયાસ ગોંડલ કર્યો.
જી.
ગોંડલના પ્રયાસમાં એ નિષ્ફળ ગયા, એટલે એને ગોંડલથી જે વેચાણ થવાનું હતું એ નથી થયું. એટલે હવે બીજા સેન્ટરોમાં એ માલ નહીં મોકલે, કારણ કે બીજા સેન્ટરમાં માલ જશે તો ત્યાં પણ ખબર પડી જવાની છે. કારણ કે અમારે સૌરાષ્ટ્ર એપીએમસી એસોસિએશન આખું છે, એમાં કોઈ પણ યાર્ડમાં કાંઈ પણ આવો નવા બનાવ બનતો હોય તો એ ગ્રુપમાં અમે જાણ કરતા હોઈએ છીએ, એટલે ગ્રુપમાં જાણ બધી થઈ ગઈ છે.
તો ડાયરેક્ટ અતુલભાઈ, ક્યાંક શક્યતા એવી કે ડાયરેક્ટ બજારમાં, ઓપન માર્કેટમાં આ લસણનો ડાયરેક્ટ વેચાણ થાય?
હા, હું તમને એ જ કહેવા માંગુ છું ભરતભાઈ કે માર્કેટિંગ યાર્ડમાં તો હવે એ વેચી શકે એવી પોઝિશન અમને નથી લાગતી, કારણ કે માર્કેટિંગ યાર્ડના ચેરમેનો અને સેક્રેટરીઓ દ્વારા આને એક જાહેરનામું બજાર બહાર પાડી દીધું છે કે આવો અધિકૃત અને જે વેચાણમાં ન હાલતો હોય એવો માલ આપણે વેચી શકતા નથી, એટલે વેચવાના નથી.
જી,
બીજા નંબરમાં જે આ લોકોએ લસણ મગાવ્યું છે એને નિકાલ તો ગમે ત્યાં કરવો પડશે. એટલે આ લોકો નાની દુકાનો કે નાના કોઈ કરિયાણાની દુકાનો છે ત્યાં એને વેચાણ કરવા માટે થઈ અને 2 ગુણી 5 ગુણી એ રીતના એ લોકોને ભાવે કે ઓછા ભાવે કે ગમે એ રીતના એક્સપોર્ટમાં તે આવ્યું હોય એના કરતા નીચા ભાવે પણ મોકલશે.
બિલકુલ,
તો હવે મારે નાગરિકોને અને આપણી સાથે જે સંકળાયેલા આપણા માધ્યમથી જે આપણને સાંભળતા જે લોકો છે એને મારે એ કહેવું છે કે તમે બજારમાંથી કોઈ પણ લસણની ખરીદી કરો તો એની ગુણવત્તા સામે ન જુઓ, એની ક્વોલિટી સામે ન જુઓ, એની ગુણવત્તા સામે જુઓ. કારણ કે આ દેખાવમાં તો એકદમ સારું લાગે છે, દેખાવમાં સારું લાગશે એટલે ગૃહિણીઓ એવી પસંદ કરશે કે આ લસણ અત્યારે વધારે સારું દેખાય છે તો સારું લાગશે, કારણ કે એને લસણનો શું છે, કેવી રીતના છે, એની સુગંધ શું છે એ તો ગૃહિણીઓને ખબર નથી, ઘરે લાવ્યા પછી ખબર પડશે. એટલે આપણું દેશી લસણ દેખાવમાં થોડુંક નબળું લાગશે, પણ જે એની અંદરની ગુણવત્તા છે એ સચોટ અને 100% શરીરને ફાયદો કરતી હોય એવી છે.
રાઈટ,
એટલે મારે આપના માધ્યમથી
બિલકુલ. અતુલભાઈ, જો કદાચ જો શક્યતા હોત અને આપની પાસે આપણું દેશી લસણની એક આખો કડી હોત કે એ જે હોત અથવા તો ચાઇનીઝ લસણની, તો આપણે જાહેરની અંદર આપણે દર્શક મિત્રોને આ મુદ્દાનો તફાવત આપણે કરી દેતા અત્યારે જ. તો આ દર્શક મિત્રો પણ એ વસ્તુની અંદર સજાગ થાય. જો આપનાથી શક્ય હોય, જો મંગાવવા એવું હોય તો મંગાવી શકાય એવું હોય તો મંગાવી લો. અતુલભાઈ.
પાર્થભાઈ, અત્યારે હું છે ને ઓફિસે બેઠો છું અને હું એનાથી ઘણો દૂર છું.
જી, ઓકે ઓકે, વાંધો નહીં.
એટલે ડિફરન્સ કેટલો પડી રહ્યો છે આપણા લસણમાં અને ચાઇનીઝ લસણમાં? ડિફરન્સ કેટલો પડી રહ્યો છે?
બહુ મોટો ડિફરન્સ છે. આપણું દેશી લસણ છે ને એ ગાંઠિયાની સાઈઝ નાની હોય છે, સફેદ હોય છે અને કડી એકદમ પાતળી હોય છે ને ફોતડા વાળો ગાંઠિયો હોય છે.
જી,
જ્યારે ચાઇનીઝ લસણ આવે છે એમાં ફોતડું ઓછું હોય છે, મોટો હોય છે અને સફરજન ટાઈપનો આખો ગાંઠિયો આવે અને પિંક કલર અને વ્હાઈટ કલર બે કલરના ચાઇનીઝ લસણ આવે. અને સાહેબે હમણાં વાત કરી ધર્મેન્દ્રભાઈએ કે આ લસણ પકવતા જે ખેડૂતો છે, આપણું લસણ 4 થી 4.5 મહિને ઉત્પન્ન થાય છે, પેદા થાય છે, બને છે. જ્યારે ચાઇનીઝ લોકો આ લસણ 1.5 થી 2 મહિનામાં પકવે છે, તો જે આપણા લસણની ગુણવત્તા છે એ 100% એમાં આવવાની જ નથી.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને અતુલભાઈ, આની સાથે સાથે કિંમતની દ્રષ્ટિએ જો વાત કરીએ તો ઘણી વખત અત્યારે તો 250 રૂપિયા કે 400 રૂપિયા કિલો જે ઓરિજિનલ લસણ છે એનો ક્યાંક ભાવ છે રિટેલની અંદર જો જોવા જઈએ તો શું પરિસ્થિતિ છે આ ચાઇનીઝ લસણ અને ઓરિજિનલ લસણ જે આપણું લસણ છે એમાં ભાવની દ્રષ્ટિએ કેટલો ડિફરન્સ આપણને જોવા મળશે? કારણ કે ઘણી વખત પૈસા ઓછા આવે તો લોકો આકર્ષીને પણ ખરીદી લેતા હોય છે.
મારી જાણકારી પ્રમાણે પાર્થભાઈ, આ લસણ જે લોકો આયાત કરે છે, મગાવે છે, એ 150 રૂપિયા કિલો ઇન્ડિયામાં પહોંચ થાય છે. અને આ લસણ બજારમાં આપણે દેશી લસણ 300 થી 400 રૂપિયા કિલો રિટેલ વેચી છે અત્યારે હાલની તકે, બરાબર?
જી, રાઈટ
તો એ ડિફરન્સ જાજો છે. આ લોકો 250 થી 300 રૂપિયામાં બજારમાં વેચશે તોય પણ એને 150 થી 200 રૂપિયાનો ડિફરન્સ એને મળે છે.
રાઈટ,
એટલે એ લોકો બજારમાં વેચવા 150 રૂપિયા સુધી કિલો વેચી શકે એવી પોઝિશનમાં અત્યારે છે. પણ આપણે માહિતી એટલા માટે આપીએ છીએ કે સ્વાસ્થ્ય માટે નુકસાન કરતા છે, તો સારું લસણ આપણું દેશી છે, 100 રૂપિયા મોંઘું પડશે, એ તમે લ્યો, આ ન લ્યો.
બિલકુલ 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 સાચી વાત છે. દર્શક મિત્રો, ખૂબ સરસ મજાની માહિતી છે અને એ માહિતી એટલા માટે છે કે સ્વાસ્થ્યને સંલગ્ન આ માહિતી. ઘણી વખત એમ થાય કે સસ્તું મળી રહ્યું છે, સારું એવું દેખાઈ રહ્યું છે કે જે રીતે અતુલભાઈએ વાત કરી કે જે ચાઇનીઝ લસણ છે એ સફરજન જેવો એનો ડટ્ટો લાગશે, પરંતુ એની અંદર જે પોષક તત્વો છે ને એ તમારા શરીરને બીમાર પાડવા માટે ખૂબ ખૂબ બીમાર પાડી નાખશે, કારણ કે જે અંદર જે વસ્તુ આવી રહી છે, લેડ છે, મર્ક્યુરી છે, આર્સેનિક છે, આ જે તત્વો છે. પરંતુ દોલાભાઈ, જે રીતેની પરિસ્થિતિ છે આવનારા સમયમાં આ વસ્તુ તો ચલો એકાદ બે દિવસ માટે, અત્યારે એકાદ દિવસ જે રીતે અતુલભાઈએ વાતચીત કરી કે એકાદ દિવસ માટે આજે હરાજી બંધ રાખી છે, પરંતુ આનો જો સચોટ કોઈ નિરાકરણ નહીં આવે તો આજે નહીં તો કાલે આ ભેળસેળ થવાની ચાલુ થઈ જ જશે. તો યોગ્ય સ્ટેપ શું લેવા આમાં નિરાકરણ માટે?
આમાં અતુલભાઈએ જે વાત કરી છે એ વાત કમ્પ્લીટ છે કે આ લોકો ફરીથી માર્કેટમાં નહીં આવે ત્યારે, કારણ કે એમને ખબર પડી છે કે એમના દ્વારા સોશિયલ મીડિયા થ્રુ બધા ગુજરાતના જે બી લસણના જે માર્કેટો છે ત્યાં આગળ એ કન્ફર્મ થઈ ગયું છે, તો આ લોકો બહુ સતર્ક હશે એટલે ત્યાં તો નહીં જવાના છે. તો લસણનો નિકાલ કરવાના રસ્તા કયા કયા છે?
જી
તો એમાં હું માનું છું ત્યાં સુધી એક તો જે મોટી હોટલો હોય કે જ્યાં લસણનો યુઝ વધારે થતું હોય, અને આ લસણ એટલા માટે પેલું થાય છે કે એને ફોલવાની અંદર મહેનત બહુ ઓછી લાગે, તો એ લોકો આકર્ષાઈને ત્યાંથી એ
બિલકુલ. પણ દોલાભાઈ, આ તમે જે પોઈન્ટ કીધો ને એ સૌથી મહત્વનો પોઈન્ટ કીધો. ચલો, ઘરે તો આપણે એ વસ્તુ જોઈ લઈશું કે ભાઈ આ લસણ યોગ્ય લસણ છે કે નથી, પરંતુ હોટલમાં જે લસણનો ઉપયોગ થશે એ કેવી રીતે આપણે જોવા જઈશું?
એમાં સરકારના જે અધિકારીઓ છે હોટલો ઉપર ધ્યાન રાખવું પડશે. ક્યાં પણ આવી કોઈ હોટલ પર પહેલાથી કોઈ એવો પરિપત્ર જાહેર કરી શકે છે કે આ લસણ જે આવી છે એ સ્વાસ્થ્ય માટે બહુ હાનિકારક છે, કોઈ પણ હોટલ જો પકડાણી તો એને એ છોડવામાં નહીં આવે, એનું લાયસન્સ કે હોટલ સીલ થઈ જશે.
જી
તો આવી એક ડર ફેલાવાથી કોઈ હોટલ એને લઈ ન લે અને સરકારે થોડીક એમાં પ્રોત્સાહક અભિયાન ચલાવી અને આ માલને ત્યાં ત્યાં એ જમીનમાં દટાય એ પ્રક્રિયાઓ થતી હોય થાય. બીજા નંબરની શક્યતા ક્યાં છે કે ક્યાંક મોટી સંસ્થાઓ છે, જ્યાં ધાર્મિક સ્થળો છે, જે બહુ મોટો ખોરાક પ્રસાદ રૂપે જે થતું હોય છે એ લોકો હોય છે, તો ત્યાં આગળ બી શક્યતાઓ રહી શકે. તો એ સંસ્થાઓના જે માલિકો ટ્રસ્ટીઓ છે એને પણ ધ્યાન રાખવાની જરૂર છે. ત્રીજા નંબરની વસ્તુ કે જે મોલ છે વિદેશોના આપણા દેશની અંદર ચાલે છે, ત્યાં લસણની વેરાયટી 8 થી 10 પ્રકારની પડી હોય છે. તો 10 પ્રકારની વેરાયટી મૂકશે તો ગૃહિણીઓ એને સુંદર રૂપાળી જોઈ કે આ લસણ બહુ સુપર છે, મોટી છે, સાઈઝ વાળી છે, બહુ સારી છે, એમ ઊંચી ગુણવત્તા વાળી જોઈ એમના મનોમન અને એને ખરીદવાનું કિલો બે કિલા કિલો બે કિલા કરી કરીને એ માલ ખપાવી શકે છે.
બિલકુલ,
તો મોલમાં પણ ધ્યાન રાખવાનું છે, ધાર્મિક સ્થળોએ પણ જરૂરી છે, હોટલોની અંદર પણ આપણે ખાસ કરીને કરિયાણાની દુકાનો જે મોલ હોય છે ત્યાં પણ સરકારના અધિકારીઓ છે તે અવારનવાર એ વસ્તુનું ધ્યાન રાખે તો આ લોકો સુધી ના પહોંચે ને આપણું સ્વાસ્થ્ય જળવાઈ રહેશે. બાકીનું સરકારે ખરેખર આ બાબતમાં અહીંયા આવ્યું છે, આ તો લસણ પકડાણી છે માન લો, એવી તો ઘણી બધી વસ્તુ નથી.
સાચી વાત.
તો સરકારે આ એક નહીં કહેવાય કે આપણને એક સંદેશ આપ્યો છે, આપણને એક પોઈન્ટ મળ્યો છે, એ પોઈન્ટ ઉપર ખાદ્ય પદાર્થ વસ્તુનો દરેકનો આપણે તપાસ કરવાનો છે. અને જે બી અહીંયા વિભાગ આરોગ્ય વિભાગે અહીંયા બધી જગ્યાએ સેમ્પલો બેમ્પલો જેવી હોય એમને તપાસ કરવો જોઈએ અને કોઈ પણ ખાદ્ય વસ્તુ વિદેશમાંથી અહીંયા ના આવે ષડયંત્રના રૂપ સ્વરૂપે, તો એ ખાસ ધ્યાન રાખે.
બિલકુલ
એમાં સરકાર અને પબ્લિક બંને ભેગી થઈને અભિયાન સ્વરૂપે આ વસ્તુ ઉપર ધ્યાન રાખે તો એનું સજેશન આવી શકે છે.
બિલકુલ. ધર્મેન્દ્ર સર, જે લસણ અત્યારે જે મળી રહ્યું છે, આ ચાઇનીઝ લસણની જે વાત થઈ રહી છે, આ લસણને સફેદ રાખવા માટે ક્લોરીનથી બ્લીચ કરવામાં આવે છે. ક્લોરીનનો ઉપયોગ કરવામાં આવે અને એની ઉપર બ્લીચિંગ થાય કે જેથી કરીને સફેદ લાગે અને વધારે પડતું વ્હાઈટ લાગે અને સુંદર લાગે. તો આ જે ક્લોરિનેશન જે કરવામાં આવે કે જે બ્લીચિંગ કરવામાં આવે અને એ જ વસ્તુ જો પેટમાં જાય કે પછી આપણે ડાયરેક્ટ એનું કન્ઝપ્શન કરીએ તો એ કેટલું નુકસાન પહોંચાડી શકે એક સ્વાસ્થ્યની દ્રષ્ટિએ?
એ પાચન તંત્રની અલગ અલગ પ્રકારની તકલીફો કરશે.
જી
સૌથી પહેલા, કારણ કે કઈ પણ વસ્તુ છે, આહાર કે ઔષધિ, એ પેટમાં જાય છે, એ પાચન થઈને બીજે બધે જતું હોય છે, તો એનો સીધો અસર પાચન તંત્ર ઉપર પડતી હોય છે, તો એ ટાળવું જ જોઈએ.
બિલકુલ. પણ ધર્મેન્દ્ર સર, આ સાથે જો વાત કરીએ કે એવા પણ સમાચાર મળી રહ્યા છે કે આ ચાઇનીઝ લસણથી ક્યાંક હાડકાના કેન્સર છે કે પછી કેન્સર થવાની શક્યતાઓ વધી જાય છે, એની પાછળ શું આ લેડ છે કે મર્ક્યુરી છે કે આર્સેનિક આ તત્વો છે એ ખૂબ મહત્વના જવાબદાર સાબિત થઈ શકશે?
હા, એક તો એનું ફરીથી અત્યારે જે આવ્યું છે ને એનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ દ્વારા આનું અથવા તો કોઈ યોગ્ય લેબ દ્વારા એનાલિસિસ કરાવવું જોઈએ, કેમિકલ એનાલિસિસ અને ન્યુટ્રિશનલ એનાલિસિસ, અને એના આધારે કયા કયા દ્રવ્યો છે તો એ બધું વેલ નોન જ છે કે આર્સેનિક છે તો આટલી આડઅસરો કરે છે, લેડ આટલી, લેડ છે બ્રેન ઉપર આડઅસરો કરે છે, યાદશક્તિ ઓછી થઈ જવી એ બધું કરે છે.
જી બિલકુલ.
આ બધા તત્વો આડકતરી રીતે કે સીધા કેન્સર કરવા માટે પણ જવાબદાર છે જ. આમ આપણું આયુર્વેદ પ્રમાણે જે લસણ છે ને એ પારદને શુદ્ધ કરવા માટે આયુર્વેદમાં વપરાય છે, પણ એ જ લસણમાં જો પારદ આવે તો પછી એ નુકસાન કરવાનું છે, કારણ કે અંદરના ઇન્ગ્રેડિયન્ટ્સ અલગ છે ને એનું શુદ્ધિકરણ માટે વપરાતું લસણ અલગ છે.
જી બિલકુલ
એટલે બહારનું લસણ છે એમાં જો આવા દ્રવ્યો હોય તો શરીરના અલગ અલગ સિસ્ટમ ઉપર અલગ અલગ આડઅસરો થવાની જ છે.
બિલકુલ. દર્શક મિત્રો, ખૂબ મહત્વની ચર્ચા આજે થઈ કે ચાઇનીઝ લસણ છે ને એનાથી ચેતજો, કારણ કે આ જાણકારી અને આ માહિતી ખૂબ જરૂરી છે. અને આ માધ્યમ થકી કે આ કાર્યક્રમ થકી આપણે એ જ આશા રાખીએ છીએ કે જે રીતે અતુલભાઈએ માહિતી આપી, દોલાભાઈ ખાગડાએ જે રીતે માહિતી આપી, આયુર્વેદિક નિષ્ણાંત આપણી સાથે ધર્મેન્દ્ર સરે જે રીતેની માહિતી આપી કે કઈ રીતે તમને શ્વાસની દ્રષ્ટિએ નુકસાન થાય, બીજી વસ્તુ કેવું લાગે છે એ વિશેની આખી કમ્પેરિઝન આપી કે આપણું જે દેશી લસણ છે અને ચાઇનીઝ લસણ એમાં ફરક કેવી રીતે તમે નીકાળી શકશો એ જોઈને જ તમને ખબર પડી જશે. દોલાભાઈએ પણ વાત કરી કે અમુક અમુક મોલ્સ છે, મોલની અંદર તમને આકર્ષિત દેખાશે, વેચાશે, નાની નાની દુકાનો છે કરિયાણાની, એ તમામ જગ્યાએ આવું તમને દેખવા મળશે. સાથે ભાવની દ્રષ્ટિએ ખૂબ મોટો ફેરફાર જોવા મળશે. તો ક્યાંક અંજાઈ ના જતા, ભાવની દ્રષ્ટિએ છેતરાઈ ના જતા અને કલર કે રૂપમાં અંજાઈ ના જતા કે ભાઈ મોટું દેખાય છે, સારું છે તો લઈ લઈએ, પણ પોતાના પરિવારના સ્વાસ્થ્યની 100% જાળવણી રાખજો. ખૂબ મહત્વની ચર્ચા હતી અને સરકાર પણ આ મુદ્દે ક્યાંક જે રીતે અધિકારીઓ બેસાડે ને અધિકારીઓની નિમણૂક કરીને ક્યાંક પ્રોપર રીતે તમામ જગ્યાએ જ્યાં લસણોનો સ્ટોક છે તેની ઉપર તપાસ કરવામાં આવે તો વધુમાં વધુ માત્રામાં આ ચાઇનીઝ લસણ આપણે પકડી શકીએ છીએ. આપણી સાથે જોડાયા અતુલભાઈ, દોલાભાઈ, ધર્મેન્દ્ર સર, આપ ત્રણેય અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને માહિતી આપી બદલ ત્રણેયનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, કરંટ ટોપિકની અત્યારની આ મહત્વની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે. મને રજા આપશો. નમસ્કાર.